આગામી લોકસભા ચૂંટણી પહેલા થનારા આ કાર્યક્રમ માટે ભાજપ દ્વારા મોટા પાયે તૈયારીઓ થઈ રહી છે ત્યારે જિલ્લાના રામજી મંદિર ખાતે વિધાનસભા ડેપ્યુટી ભરવાડે ભગવાન શ્રી રામ ના દર્શન કરીને અયોધ્યા થી પૂજા કરી આવેલા વક્ષ કળશ શોભા યાત્રા નીકળી હતી ભક્તિમય માહોલ સાથે જય જય શ્રી રામ નાંદ વચ્ચે ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશભાઈ પાઠક તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા નગર ભાજપ યુવા મોરચા પ્રમુખ શાહ જિગ્નેશભાઈ સોમાલાલ શાહ તેમજ બિપિન પ્રજાપતિ અશ્વિન પ્રફુલ્લભાઈ વણકર સહિતના શ્રીરામ ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો હતો અયોધ્યા પૂજા કરી આવેલા અક્ષ કલશ શોભાયાત્રા રામ ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું પ્રમુખ મયુરભાઈ શાહ પ્રભારી પરેશભાઈ ચૌહાણ તાલુકા ભાજપ મહાનંત્રી સંજયભાઈ બારીયા સિદ્ધરાજસિંહ સોલંકી કિરીટભાઈ બારિયા રાકેશભાઈ ચૌહાણ સહિત સંઘ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ હિન્દુ સમાજના વિવિધ સંગઠનો સહિત નગર અને તાલુકા માંથી મોટી સંખ્યામાં ગામ ભક્તો જોડાયા હતા અહેવાલ પ્રિતેશ દરજી પંચમહાલ આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો आज रोज शहर नगरपालिका अंदर बीस तारीखे भगवान श्री राम पोता गृह प्रवेश पर जाना સાહેબે આહવાન કરેલ છે કે પોતાના ઘરે દિવાળીના જો તહેવાર મનાવીને ઘેર ઘેર લાઈટિંગ કરીને પૂર્વ કરીને ભગવાન શ્રી રામ પોતાના ગૃહ ગર્ભ પ્રવેશ કરે એવી પ્રાર્થના કરવા આયોજન કરવામાં આવ્યું હતું એની સાથે સાથે સેવાસેઠનું કાર્યક્રમ હતો એની સાથે ભારત વિકાસ યાત્રાનો પણ કાર્યક્રમ હતો એના માટે આજરોજ તમામ શહેરાના મત વિસ્તારના તમામ માણસોને બોલાવીને અમે બધાય આ કાર્યક્રમ બાવીસ તારીખનો ખૂબ સારી રીતે સફળ થાય એના માટે વીએચપીના તમામ કાર્યકર્તાઓ ભજનબળના કાર્યકર્તાઓ બધા મળીને સાથે મળીને તમામ તમામ સમાજના લોકો સાથે મળીને આ કાર્યક્રમની ઉજવણી કરે અને ભગવાન શ્રીરામ પોતાના ગ્રભગુરુની અંદર પ્રવેશ કરે એવી મનોકામના સાથે આજનો કાર્યક્રમ પૂર્ણ થયો જય હિન્દ જયના